તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. તો અમે આવી ગયા છે દૂધીના મોડવામાં દૂધીનું નિરીક્ષણ કરવા. દૂધીનો ઘાસ મોડવો જોઈ શકો છો. આ કુલદીપભાઈ, આ બધા આ બધા દૂધીનું નિરીક્ષણ કરવા આવ્યા અમેરિકાથી.
આ દૂધી છે. દૂધી. દૂધીની તપાસ કરવા આવ્યા છો. જોવા અમન મળી.
હમ તમને મળી, લઈ જજો તમારા અમેરિકા.
ન્યાચાની મળી.
તમને ના મળી? ઓ સાહેબ, તમને ના મળી?
ના ભાઈ, મન મળી.
હા, તમારી તમને મળી. કોણ બાકી હે દૂધી?
આવો આવો.
હા હા સાહેબ દે.
અને મેં આઈ દૂધી, આઈ પપ્પા, આઈ દૂધી, આઈ દૂધી.
હમ જો હા હા ગાઈસ, આ દૂધરા બરાબર.
દૂધરા.
ગાઈસ દેખ सकते हैं દૂધરા હે. અને આ બધી આ બધી દૂધી બુદ્ધિ બુદ્ધિ વગરના.
દૂધો હા દૂધો દૂધા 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 દૂધા.
ગાઈસ, અમારી દૂધીમાં મોડવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો દર્શક મિત્રો. શું કેવું, આ પૈટન આવી ગઈ છે મારી હંગાત. ઓય, વેલા ઊંચા ના કરશે ને, ના હારશે. તાર વિડીયો ઉતારવા નહીં દે, ના હારશે. તો દૂધી વિશે શું કેવું? કયો દૂધી દૂધી કેવી છે? શું કેવું ચિંકા ફેર કે તો દૂધી કેવી છે? હમ તો ખેડૂત મિત્રો, આ છે વાલોરોનો મોડવો.
હા, દૂધિયા તોડ્યા નહીં, ન્યાચાર હિન મળ્યો.
તમારા પંકજભાઈ અત્યારે દોરડું બંધી રહ્યા છે.
આ જો વેલ ઉપર ચડાયો.
હમ આ ફોનમાં કયો કોક બોલો હેડો.
Hello guys, hello guys, hello guys.
<laughs> તો ગાઈસ, હવે જઈએ ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને Subscribe કરી નાખજો, ફોલો કરી નાખજો ગાઈસ.
Subscribe.
ચલો,
मिलते हैं अगले व्लॉग में।
હા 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 ક્યા બાત હે. ચલો.